લઈ લો રામના નામ સેલો ફેરો છે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છે. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, કાલે છે ગુરુ પૂનમ, એટલે આજે આપણે ગુરુ પૂનમ કાલે છે, એટલે આજે આપણે બાલાજી મંદિર જઈશું અને કેવી ગુરુ પૂનમની તૈયારી ચાલી રહી છે હું તમને બતાવીશ. કારણ કે આગલા દિવસે બધું લાડવા ને એવું બધું બનાવવાનું હોય, એટલે એવું બધું કામકાજ આજે ચાલુ હશે. એટલે આપણે જઈશું એટલે હું તમને બતાવીશ. અને ગૌરી વ્રત પણ ચાલે છે, એટલે બધા પૂજવાવાળા પણ હોય છે આગળ. એટલે આપણે આજે જઈશું બાલાજી મંદિર. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ મળીએ. ચાલો મિત્રો, જો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ બાલાજી મંદિર. જો આ બધા સ્વયંસેવકો જો બધા લાડવાની તૈયારી કરી રહ્યા છે. બધા બહાર ગામથી બધા ભક્તો પધારી રહ્યા છે સ્વયંસેવક સેવા કરવા માટે. બધાના ગુરુદ્વારો હોય છે, એટલે બહાર ગામથી પણ ઘણા લોકો આવે છે અને સરસ મજાની સેવા આપી રહ્યા છે બધા બહેનો. જો આ છે આપણે તૈયારી બધી ચાલુ લાડવા બનાવવાની આગલા દિવસે, કારણ કે લાડવા બનાવવા પડે. એટલે જો કેવી સરસ મજાના બધા લાડવા બનાવી રહ્યા છે બહેનો બધા, અને એવા કીર્તન ગાતા ગાતા આનંદ કરતા કરતા લાડવા બનાવે. ગુરુના દ્વારે બધા મોજમાં જ હોય ગુરુના દ્વારે. તો સરસ મજાનું જો આ રસોડું છે આપણે, એમાં બધા જો કામ પણ કરે છે, બધા અલગ અલગ સેવા આપી રહ્યા છે. જો બધા સરસ મજાનું જો આ રસોડામાં કામકાજ ચાલુ છે સેવાનું. હવે આપણે છે ને બધા સ્વયંસેવકો પણ ઘણા બધા આવ્યા હોય, કાયમી સેવા કરતા એ બધા. અને આ જો આપણે ગૌરી વ્રત ચાલે છે, એટલે બધી દીકરીઓ બહેનો પૂજવા આવી છે. અને આ અમારે જો બધા સ્વયંસેવકો પણ આવી ગયા છે. જો આ પૂજન ચાલે છે ગૌરી વ્રતનું પણ, બધી બહેનો પૂજવા માટે સવારમાં આવે છે મંદિરે. સરસ મજાની પૂજા પણ એક બાજુ ચાલે છે અને એક બાજુ ગુરુ પૂનમની તૈયારી પણ ચાલે છે. જો આ મંદિરમાં પણ પૂજા ચાલુ છે અને બધા જો સ્વયંસેવકો ભાવિક ભક્તો બધા બેઠા છે. હમણાં બધા લાડવા વાળવા માટે આવશે, બધાને લાડવા વાળવાના છે એટલે બધા સેવકો જો આવી ગયા છે. આપણે લાડવા વાળે ત્યાં જો બાપુ પણ લાડવા વાળે છે અને બધા સ્વયંસેવકો વડીલો પણ જો લાડવામાં મદદ કરી રહ્યા છે, લાડવા વાળી રહ્યા છે. કારણ કે ગુરુ પૂનમ એટલે ગુરુ દ્વારે મજા જ આવે બધાને, કારણ કે બાર મહિનામાં એકવાર ગુરુ પૂનમ આવે. અમથા તો બધા ભલે ઘણા જતા હોય, પણ ગુરુ પૂનમના દિવસે ક્યારેય ન આવતા હોય એ પણ ગુરુ પૂનમના દિવસે બાપુના મંદિરે આવી જ જાય. અને અમારે બાલાજી મંદિર રાણપુર જે વર્ષોથી ગુરુ પૂનમ ઉજવવામાં આવે છે, સરસ મજાની ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ પણ સરસ મજાનો હોય છે. તમે પણ ક્યારેક આવો તોય ગુરુ પૂનમે આવો એટલે બહુ આનંદ મજા આવે. મહાપ્રસાદ પણ ગુરુ પૂનમના બપોરે ચાલુ હોય.
આ આગલા દિવસે બધી તૈયારી જો બૈરા કીર્તન ગાતા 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 પણ પ્રસાદ બનાવે છે. અને તમામ સ્વયંસેવકો એમ દરેક સમાજના, કોઈ એવું નહીં કે આ સમાજના આ સમાજના, દરેક સમાજના હળી મળીને ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે. સરસ મજાની જો બધા હે ને મસ્ત મજાની સેવા કરી રહ્યા હોય છે. અને બાપુ પણ ખુદ પોતે પણ સેવા ઘોડે આમ કામ કરતા હોય છે બાપુ તે, એટલે બધાને આનંદ આવે, મજા આવે બધાને હારોહાર. જો આપણે પણ આપણે તો વિડીયો ઉતારવામાં હોય, આપણે તો ખોટા માણસ છીએ, આપણે સેવામાં ન હોય, વિડીયો ઉતારવામાં હોય, કંઈ વાંધો નહીં. સારું, આપણે વિડીયો પણ ઉતારવી છે, બધું બતાવી છે. જો આ બધા સરસ મજાના જો લાડવા વાળવા માંડ્યા છે. આપણે પણ એક સેવા જ કરવી છે, એક આપણે હું મજા આવે, આનંદ આવે. હું તે નકર વાળું એવો જ છું લાડવા. જો
તમે લઈ લો રામના નામ, સેલો ફેરો છે. તમે લઈ લો રામના નામ, છેલ્લો ફેરો છે. મસ્તક હતું પણ હરીને નોરે નમ્યું. ઈ તો તુંબડા સરખું ગણાય, સેલો ફેરો છે.
ઈ તો તુમડા સરખું ગણાય, છેલ્લો ફેરો છે.
તમે લઈ લો રામના નામ, સેલો ફેરો છે.
તમે લઈ લો રામના નામ, છેલ્લો ફેરો છે.
એ આંખું હતી પણ હરીને નોરે નિરખા.
નાચ હતી હરીને નોરે નિરખા.
ઈ તો કોડિયું સરખી ગણાય, સેલો ફેરો છે.
તો કોડિયું સરખી ગણાય, છેલ્લો ફેરો.
ચાલો મિત્રો, જો આ બધી આપણે ગુરુ પૂર્ણિમાની તૈયારી હતી. ગુરુ પૂનમ તો કાલે છે, તો મિત્રો પાછા આપણે ફરીથી પણ કાલે મળશું કાલના વ્લોગમાં. તો મિત્રો આજના વ્લોગમાં આટલું જ હતું. આપણે ગુરુ પૂર્ણિમાની બધી તૈયારી મેં તમને બતાવી દીધી. આગલા દિવસે બધું આવી રીતે આયોજન હોય છે સરસ મજાનું. એક બાજુ મંડપની બધું નાખતા હોય, પણ એ તો આપણે મેં તમને ના બતાવ્યું. પણ હવે આપણે ફરી કાલ મળશું બીજા વિડીયોમાં. તો હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દો, લાઈક કરી દો. આવજો મિત્રો, બાય બાય, ફરી મળશું બીજા વિડીયોમાં.